ચૂંટણી પંચના સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન અંગે આજે ભાજપની મહત્વની કાર્યશાળા યોજવામાં આવી. મુખ્યમંત્રી સહિત તમામ ધારાસભ્યો કાર્યશાળામાં હાજર રહેશે. ભાજપના તમામ જિલ્લા પ્રમુખ અને પ્રભારીને હાજર રહેવા સૂચના અપાઈ છે. આવતીકાલથી ગુજરાતમાં સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન અંગેની કામગીરી શરૂ થવાની છે. કાલથી બીએલઓ ઘરે ઘરે જઈને ફોર્મ વિતરણ કરશે અને ચાર દિવસ બાદ ફરી પરત ફોર્મ ઘરેથી ઉઘરાવશે. પ્રદેશ ભાજપ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા અને સંગઠન મંત્રી રત્નાકરજીની અધ્યક્ષતામાં કાર્યશાળા યોજાશે. સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનમાં મતદારો સાથે રહી પ્રક્રિયા સરળ બનાવવા માર્ગદર્શન આપવામાં આવશે. આ વિશે વધુ માહિતી આપવા ફોનલાઈન પર આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા હિરેન રાજગુરુ. હિરેન, આવતીકાલથી જે પ્રક્રિયા શરૂ કરવામાં આવશે ઇન્ટેન્સિવ માટેની, તેના માટેની કઈ પ્રકારની તૈયારી કરવામાં આવી છે?
પૂનમ, બે પ્રકારે અલગ અલગ જે રાજકીય પક્ષો છે તેના દ્વારા પણ તૈયારી ચાલી રહી છે અને સાથે જ ચૂંટણી પંચ દ્વારા પણ તૈયારી ચાલી રહી છે. આવતીકાલથી બીએલઓ ઘરે ઘરે જઈ અને જે મતદાર યાદી અત્યાર સુધીની છે એ મતદાર યાદીની ચકાસણી શરૂ કરશે. સાથે જ જે દસ્તાવેજો છે એ દસ્તાવેજોની ચકાસણી પણ તેઓ કરવાના છે, જેથી કરી અને મતદાર યાદીની અંદર જે કોઈ ફેરફાર થયા છે અને તેની નોંધ નથી થઈ એ નોંધ કરી અને મતદાર યાદી એકદમ શુદ્ધ બનાવી શકાય. રાજકીય પક્ષોની વાત કરીએ, ભારતીય જનતા પાર્ટી સત્તા પક્ષ છે ગુજરાતની અંદર, તેમણે આજે કાર્યશાળા રાખી છે. ભારતીય જનતા પાર્ટીના તમામ ધારાસભ્યો, મંત્રીમંડળ, મુખ્યમંત્રી સહિતના તમામ સભ્યો, આ ઉપરાંત ભારતીય જનતા પાર્ટીના તમામ જિલ્લા પ્રમુખ અને જિલ્લા પ્રભારીને પણ આ કાર્યશાળાની અંદર ઉપસ્થિત રહેવા માટે સૂચના આપવામાં આવી છે. માર્ગદર્શન આપવામાં આવશે કે જે રીતે ભારતીય ચૂંટણી પંચ આવતીકાલથી મતદાર યાદી સુધારણા ખાસ ઝુંબેશ શરૂ કરવા જઈ રહી છે, તો તેની અંદર તેમને સાથ સહકાર કેવી રીતે આપવો, મતદારો સાથે રહી અને જે બીએલઓ આવવાના છે એ બીએલઓમાં કઈ રીતના સુધારા વધારા કરવા, કયા કયા પુરાવાઓની જરૂર પડવાની છે, જે પુરાવા સબમિટ નથી કરવાના. સૌથી મહત્વપૂર્ણ બાબત એ છે કે બીએલઓ જ્યારે ઘરે આવે ત્યારે કોઈ પણ પ્રકારનો પુરાવો બીએલઓને આપવાનો નથી, માત્ર બીએલઓ માગે ત્યારે તેમને દેખાડવાનો છે. એ પ્રકારની આ પ્રક્રિયા છે. એ પ્રક્રિયામાં કેવી રીતે સાથ સહકાર આપવો, બંને રીતે, એક તો મતદાર મતદાર યાદીની અંદર મતદાર તરફથી કોઈ પણ ભૂલ ના થાય, બીજી તરફ જે ચૂંટણી પંચે પ્રક્રિયા શરૂ કરી છે તો એમાં ચૂંટણી પંચને પણ મદદરૂપ થવાય એ માટે થઈ અને કેવા પ્રકારનું ધ્યાન રાખવું, મતદારો વચ્ચે જઈ અને મતદારોમાં કેવી પ્રકારની જાગૃતતા લાવવી, આ તમામ બાબતોનું માર્ગદર્શન આજે મોવડી મંડળ દ્વારા ભારતીય જનતા પાર્ટીના તમામ ધારાસભ્યો, જિલ્લા પ્રમુખ, જિલ્લા પ્રભારીઓને આપવામાં આવશે, જેથી કરી અને આવતીકાલથી તેઓ પણ આ મતદાર યાદી ખાસ સુધારણા ઝુંબેશ શરૂ થવાની છે તેની અંદર જોડાઈ શકે, પ્રશાસનને મદદ કરી શકે, સાથે જ પોતાના વિસ્તારની અંદર ક્યાંય પણ મતદાર યાદીની અંદર કોઈ ભૂલ કે કોઈ ગોટાળો ના રહી જાય તેની કાળજી પણ રાખી શકે.
આભાર આપનો તમામ માહિતી બદલ. તો પ્રશાસન તરફથી બંને પ્રકારની તૈયારીઓ કરી લેવામાં આવે છે અને આવતીકાલથી આમ કામગીરી શરૂ કરવામાં આવશે.